અહીંયા આફ્રિકાની ગ્રામીણ સંસ્કૃતિ, આફ્રિકાની ગ્રામીણ સંસ્કૃતિ અને આ એક મેળો છે અને આ ગ્રામીણ સંસ્કૃતિના બધા વેશ પરિધાન કરી અને આ મેળાની અંદર બધા પોતપોતાનું પરફોર્મન્સ બતાવે છે. અહીંયા મેળો છે, ફેસ્ટિવલ જે કહેવાય આને. એટલે આ આફ્રિકાના ગ્રામીણ લોકો બધા આ આવી રીતે બધાને પોતપોતાનો વેશ પરિધાન કરી, પોતા પોતાની ગ્રામીણ સંસ્કૃતિનો વેશ પહેરી અને આજે આ બધાનું પરફોર્મન્સ બતાવવાના છે. એટલે આ પોલીસ કંઈક કહેશે કે ભાઈ અહીંયા નહીં, રોકે છે, એટલે કદાચ દૂર જવાનું કહેશે. ગ્રામીણ સંસ્કૃતિના બધા. આ બધા આ લોકોનો ગ્રામીણ સંસ્કૃતિનો વેશ છે અને ગ્રામીણ સંસ્કૃતિનો વેશ પહેરી અને આ લોકો મેળાની અંદર બહુ બધું બહુ નવું. આ પોલીસ છે અહીંની, જે બધું નિયમો બધા પોતાના નિયમોમાં રહે એવી વ્યવસ્થા કરે છે. અહીંયા દેશ વિદેશના કેટલાય લોકો બધા આ ફેસ્ટિવલની અંદર આ બધા જોવા આજે આવશે. હજી તો કંઈ ફેસ્ટિવલ શરૂ નથી થયો. અહીંયા દરેક દેશના લોકો જોવા આવે છે. જો આપ જોઈ શકો છો, દરેક દેશના લોકો જોવા આવે છે. ફેસ્ટિવલ શરૂ થવાની તૈયારી છે. ફેસ્ટિવલ હજી શરૂ થવાની તૈયારી છે. ફેસ્ટિવલ શરૂ નથી થયો, મેળો હજી શરૂ નથી થયો, શરૂ થાય છે. એટલે એ પહેલાં આપણે બધે આંટો મારીએ. આ બધી અવનવી આઈટમ આપણે અહીંયા આફ્રિકાની જોવા મળે. એ રીતે ખાસ કરીને ફેસ્ટિવલમાં જ જોવા મળે, ફેસ્ટિવલમાં જોવા મળે, ફેસ્ટિવલમાં જોવા મળે, મેળામાં જોવા મળે બધા ગ્રામીણ લોકો. ગીત વાગે છે, એ એની ભાષાનું કાંઈક ગીત વાગે છે. અહીંયા ફોટા એ બધા જો આ બધું, આ બધા ફોટા એના. આ બધા એના ચિત્ર છે, એના ફોટો. અહીં ચિત્ર દોરે છે લાઈવમાં, લાઈવમાં ચિત્ર દોરે છે.
શું છે ઈ? હે?
આનું ફ્રૂટ આવે, એમાંથી આ બનાવેલો પાવડર.
એવું છે?
શાખો એકવાર, શાખો જ ખરા. આ એનું ફ્રૂટ આવે.
ફ્રૂટનો પાવડર આપણે ઓલા મોલમાંથી લીધો તો એ જ છે ભાઈ, આ એ જ છે. આની એકવાર ખરીદી થઈ ગઈ છે. એના પાવડરના લગભગ 10-15 હજાર રૂપિયા હોય. પાવડર બતાવે છે, લાઇટ ડે સોજા, એ કંપનીની જાહેરાત છે. આ બધો એક સ્ટોલ છે, એમાં બધા કઠોળ લાગે છે. આ બધા કઠોળ છે, આપણે ઇન્ડિયન કઠોળ છે બધા. મેથી ને એવું બધું, મેથી ને એવું બધું છે. જુઓ ને, મેથી ને તલ ને જીરું ને. આમાં જો ને ધાણા જીરું, વરિયાળી, આ તજ, એવું બધું છે. આ બધું જો ને, ધાણા જીરું ને એવું બધું લાગે છે કંઈક. આ ટમેટાનો સોસ લાગે છે કે એવું કંઈક છે. Cocoa oil, cocoa oil, cocoa oil, આ એવું બધું છે. ચાલો, આપણે હજી મેળો શરૂ નથી થયો અને મેળો શરૂ થાય ત્યારે અહીંના મુખ્ય નૃત્ય છે એવું બધું આપણે જોઈએ હમણાં ઘડીક ઘડીક.